દિયોદર ખાતે તાલુકા કક્ષાનું 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. દિયોદર ધારાસભ્યના માદરે વતન મોજરુ ખાતે ધ્વજવંદન કરાયું. દિયોદરના મોજરુ પ્રાથમિક શાળા ખાતે મામલતદારના હસ્તે ધ્વજવંદન કરાયું. 79 સ્વાતંત્ર્ય પર્વની જૂના મોજરુ પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રપર્વ પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. શાળાની વિદ્યાર્થીઓ અને બાલિકાઓ દ્વારા ગરબા અને રાષ્ટ્રીય ભક્તિના કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, મામલતદાર, ટીડીઓ દિયોદર, પોલીસ સ્ટાફ, મોજરુ જૂના સરપંચ ભલસિંહ દરબાર, મોજરુ નવા સરપંચ નાથાભાઈ જોશી, મોજરુ જૂના પ્રાથમિક શાળાના શિક્ષક સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા. દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, દિયોદર મામલતદાર AR Ninama તથા ટીડીઓ શામળભાઈ પટેલ દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું અને બ્લડ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્રતા પર્વ પર ધારાસભ્યે ગ્રામજનો પાસે વડાપ્રધાનના કેચ the rain અને વરસાદી પાણીના સંગ્રહ કરવા સંકલ્પ લેવડાવ્યા હતા.
આજે તાલુકા કક્ષાનો મોજરુ ગામે 79મી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તેમાં આપણા સ્થાનિક ધારાસભ્ય શ્રી એમએલએ કેશાજી ચૌહાણ સાહેબ, ટીડીઓ શ્રી, તાલુકામાંથી ટીપીઓ શ્રી, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી તેમજ આ ગામના બાળકો, આજુબાજુથી ગામમાંથી પધારેલ શાળાના વિદ્યાર્થીઓ અને સમસ્ત આ ગ્રામજનોએ આજે આ મોજરુ ગામે 79માં આપણા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં ભાગ લઈ સુંદર મજાના અહીંયા કાર્યક્રમો પણ યોજ્યા હતા અને તમામને હું આ પર્વની શુભકામનાઓ પાઠવું છું.
આજે 79મો આપણો સ્વાતંત્ર્ય દિવસ છે અને એ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી જે ધરતીએ મને જન્મ આપ્યો એ દિયોદર તાલુકાની મોજરુ જૂના ગામની ધરતી ઉપર વહીવટી તંત્ર દ્વારા એનું આયોજન થયું. આ પ્રસંગે સૌ પ્રથમ આ જન્મભૂમિને, આ ધરતીને હું વંદન કરું છું અને આ 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આ વિસ્તારની જનતાને, દેશની જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આપના મારફત સંદેશો એટલો જ છે કે આપણા સૌનું લક્ષ્ય છે કે મા ભારતી પરમ વૈભવના શિખરે બિરાજમાન થાય, ભારત માતાનો વિશ્વમાં જય જયકાર થાય. આપણું લક્ષ્ય છે કે 2047માં દેશની આઝાદીને 100 વર્ષ પૂરા થાય ત્યારે ભારત એક વિકસિત રાષ્ટ્ર બને, આત્મનિર્ભર ભારત બને. આપણું લક્ષ્ય છે કે આગામી સમયમાં ભારત એ વિશ્વની સૌથી ત્રીજી મોટી આર્થિક અર્થવ્યવસ્થા બને અને આ લક્ષ્યને હાંસલ કરવા માટે આપણે સૌ નાગરિક ભાઈ બહેનો દેશ પ્રત્યેને આપણું કર્તવ્ય નિભાવી અને સ્વદેશીને અપનાવી, આપણા દેશમાં ઉત્પન્ન થતી વસ્તુનો જ આપણે ખરીદવાનો આગ્રહ રાખી અને આપણે આત્મનિર્ભર ભારતનું સપનું આપણે સાકાર કરીએ. સાથે સાથે આપના મારફત સૌ નાગરિક ભાઈ બહેનોની જનતાને મારી અપીલ છે કે પાણીને આપણે બચાવીએ. વરસાદ રૂપે જે પાણી આપણને મળે છે એનો સંગ્રહ કરીએ અથવા જમીનમાં એનો સંચય કરીએ. આ ભગવાનની આ ધરતીને લીલોતરી કાયમ રાખવા માટેનું આ પુણ્યશાળી કામ છે. તો શ્રાવણ મહિનામાં વરસાદના પાણીને જમીનમાં ઉતારી અને પુણ્યશાળી કામના ભાગીદાર બનીએ એવી સૌની વિનંતી. સૌનો આભાર. ભારત માતા કી જય.